સુબીર તાલુકાના ભેદ ખાતે ગટરની કામગીરીમાં ભ્રષ્ટાચાર. સ્થળ પર જવાબદાર અધિકારી કામગીરીની ગુણવત્તા ચેક ન કરવાથી ભ્રષ્ટાચાર માટે મળેલ મોકળું મેદાન. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલ કાંગિયામાળ ગામનો ભેદ પ્રાથમિક શાળાના નીચલા ફળિયામાં ગટરો બનાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરીમાં નકરી વેઠ ઉતારી ગુણવત્તા વગરનો માલ સામાન વાપરી ભ્રષ્ટાચાર કરી રહ્યા હોવાની ફરિયાદ સ્થાનિકો દ્વારા ઉઠાવવામાં આવી છે. મળતી વિગતો મુજબ, ભેદ ફળિયાના પ્રાથમિક શાળાના નીચલા ફળિયામાં વરસાદી પાણી અને વહેતો ગંદા પાણીથી ગામની પ્રજા ત્રસ્ત થતી જોવા મળી રહી હતી. તેવામાં ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરીને ગટરો બનાવવા માટે અંદાજિત રૂપિયા 4,97,081 રૂપિયાનું આયોજન રૂપે કોન્ટ્રાક્ટરને ગટરો બનાવવાની કામગીરી ગ્રામ પંચાયત દ્વારા સોંપવામાં આવી હતી. ગ્રામજનો પાસેથી કોન્ટ્રાક્ટરો દ્વારા ગટરો બનાવવાની કામગીરી બરાબર ન કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્થાનિકો દ્વારા આરોપો પણ લગાવવામાં આવી રહ્યો છે કે જવાબદાર અધિકારીઓ ગટર બનાવવાની કામગીરી ચાલી રહી છે, છતાં સ્થળ પર વપરાતો માલ સામાનની ગુણવત્તા કોન્ટ્રાક્ટર દ્વારા કરાતી નથી. કામગીરી અંગે સાઇટની મુલાકાત પણ જવાબદાર અધિકારીઓ લીધી નથી અને કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર કરવાનું મોકળું મેદાન મળવા પામ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગુણવત્તાવાળી રેતી, કોન્ટ્રાક્ટર પ્રમાણે સિમેન્ટ કે ગટર બનાવવા માટે વપરાતો સ્ટીલનો ઉપયોગ પણ કરવામાં આવ્યો નથી, જે અંગે ગ્રામજનોનું ધ્યાન જતા કામગીરી અંગે સ્થાનિકોએ અનેક સવાલો ઉઠાવ્યા છે. કામગીરીમાં નકરી વેઠો ઉતારતા સ્થાનિકોમાં હાલ તો નારાજગી જોવા મળી રહી છે. જવાબદાર અધિકારી અને ભ્રષ્ટાચાર કરતો કોન્ટ્રાક્ટર પર સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જલ્દીથી ગુણવત્તાલક્ષી કામગીરી હાથ ધરવામાં આવે અને ભ્રષ્ટાચાર કરતો અધિકારીઓ, કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.